પારડી પંથકમાં છેલ્લા બે દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ઝાડ પડી રહ્યા છે, લોકોના ઘરોમાં પાણી પણ ભરાઈ રહ્યો છે. બીજી તરફ કે કાલે રવિવારે એટલો ભયંકર વરસાદ હતો કે અહીં સામે તમે જોઈ શકો છો હાઈવેનું પુલ છે, આ પાર નદી છે, પાર નદીમાં જબરજસ્ત પાણી છે. આ હાઈવેના પુલ પર સામે જોઈ શકો છો હાઈવેનું પુલ કે જ્યાં કાલે અકસ્માતમાં એક વ્યક્તિનું મોત પણ થયું હતું. ઉપરવાસમાં એટલો ભયંકર વરસાદ છે કે અત્યારે પાર નદીમાં હાલ બી વરસાદ ચાલુ છે. જોઈ લો, પેલા લોકો દોડી રહ્યા છે. એ એટલો ભયંકર વરસાદ છે કે પાર નદીમાં આ પેલો નાનો પુલ ડૂબી ગયો છે. સામે જોઈ શકો છો, નાનો પુલ ડૂબી ગયો છે અને નદીમાં ભયંકર વરસાદથી પાણી છે. જોઈ લો કે નદીમાં કેટલો પાણી છે. અહીં ઉપર સુધી પાણી આવી ગયું છે. આ પહેલી વખત થયું છે કે આ ઉપર સુધી પાણી આવ્યું છે અને અત્યારે નદીમાં પાણીની પાણીનું લેવલ ખૂબ જ વધી ગયું છે. અને આ બાજુ જોઈ લો કે જે પીવાના પાણીની યોજના છે એ યોજનાનું આખું ડમ્પિંગ સેન્ટર ડૂબી ગયું છે. ઉમરસાડી અને બીજા ચૌદ ગામની યોજનાનું ડમ્પિંગ સ્ટેશન ડૂબી ગયું છે અને ખૂબ જ મોટા પ્રવાહમાં વરસાદનું પાણી આવી રહ્યું છે. આ જોઈ લો, સામે પાર નદીમાં પૂર જેવી પરિસ્થિતિ છે, એટલે પાર નદીના કિનારાથી દૂર રહેવા જોઈએ અને અકસ્માતથી બચવા જોઈએ. હાલમાં પાર નદીમાં ખૂબ જ વિકરાળ પરિસ્થિતિ છે, જે તમે લાઈવ જોઈ રહ્યા છો.